જય જોહાર, જય આદિવાસી મિત્રો, કેમ છો બધા? મસ્ત છો ને મજામાં છો? અને આપણા દોસ્તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને દોસ્તો આપણે આપણે બહુ જ સમયથી આપણે બ્લોગ નતો બનાવ્યો, તો હવે આપણે ડેલી બ્લોગ કરશું, બરાબર? તો મિત્રો બ્લોગ હે ને છેલ્લે સુધી જોજો, કેમ કે બહુ મજા આવશે. અને મિત્રો અત્યારે છીએ આપણે મુંબઈ, મુંબઈ સેન્ટ્રલ, અને મારી સાથે મુકાભાઈ. મુકાભાઈ હાઈ કરતો.
કેમ છો મારા વાલા ભાઈઓ? આપણા રવિભાઈ એટલે કે રવિભાઈ નો બ્લોગ દેખતા રહો અને મોજ કરો યાર. અમે આજે મુંબઈમાં આવ્યા છે, ડાન્સ વિડીયો બી બનાવવાનો છું અને વન મિલિયન મારા બી ફટાફટ કરાવી દો યાર. એમાં શું વાટ જોવાની હોય યાર તમે યાર, પ્લીઝ.
તો મિત્રો અમે ખાલી હે ને મુંબઈ વિડીયો બનાવવા માટે, એન્જોય કરવા માટે જ આવ્યા છીએ ભાઈ, બે ભાઈ. અને મિત્રો તમે જોઈ શકો છો આપણે કંઈક લુક આવું છે, દેખો. હા, અને અમે બે ભાઈ રોકાયા હતા અહીંયા હોટલમાં. તો મિત્રો છેલ્લે સુધી જોજો મિત્રો, અને હજુ સુધી મિત્રો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ નહીં કરી તો કરી દેજો મિત્રો. અને હું આવો નવો મસ્ત સરસ મજાનો બ્લોગ લાવતો રહી તો તમને મજા આવશે મિત્રો. ચલો આપણે જઈએ બહાર, બરાબર? અને હું તમને બહારનો મતલબ વ્યૂ વ્યૂ બતાવું, વ્યૂ પોઈન્ટ, અને મરીન ડ્રાઈવ બતાવીશ, પછી તાજ હોટલ બતાવીશ, પછી ગેટવે બતાવીશ, બધું એટલે બતાવે. એટલે તમે છેલ્લે સુધી બ્લોગ જોજો, બહુ મજા આવશે મિત્રો. ઓકે દોસ્તો, તમે જોઈ શકો આ મુંબઈની સડકો બાકી લાગે બહાર ભૂકા કાઢી નાખે. આ દેખો ગાડીઓ જઈ રહી છે. અને હવે આપણે જઈશું મરીન ડ્રાઈવ, અને પહેલા તો આપણે ચા પીશું, બરાબર? તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો મિત્રો. તો મિત્રો હવે આપણે કેળા ખાઈએ છીએ. બ્લોગ છેલ્લે સુધી જોજો, કેમ કે હવાર હવારમાં કેળા ખાવા એ બહુ જરૂરી છે, કેમ કે શરીર કે શરીર માટે સારું યાર. અમે ને મતલબ કે ચા નથી પીતા યાર, એટલે નહીં મુકા ભાઈ, આપણે ચા નથી પીતા એટલે.
સાચી વાત છે ભાઈ. આપણે રવિના પૈસાથી મોજ કરવી. બહુ કમાય પૈસો રવિ યાર, યુટ્યુબમાંથી દિવસના લાખો રૂપિયા કમાય.
એટલે મિત્રો આપણે કેળા વેળા ખાઈએ, બરોબર? આ બધું શું લાગે લારી જ ખરીદી લઈએ. તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છે. આ બીચ છે આપણે, તમે આ જોઈ શકો આ દરિયા કિનારો. અને હું અને મુકાભાઈ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો કેવો બાકી નજારો છે, એટલે ભૂકા કાઢી નાખ્યો. આપણે દરિયામાં કૂદવા જવું, વિડીયો બનાવવું. તો મિત્રો તમે છેલ્લા સુધી જોજો, કેમ કે બહુ મજા આવશે. અને આપણો મિત્રો બ્લોગ છેલ્લે સુધી જોજો, એટલે તમને બારી મજા આવશે. બાકી આ દેખો તમે અહીંનો કંઈક નજારો. પહેલા સુધી આ જગ્યાએ આપણે આવી ચૂક્યા છીએ, પણ એ વખતે આપણે બ્લોગ નહોતો બનાવ્યો. તો મિત્રો આ વખતે આપણે બ્લોગ બનાવીએ છીએ. તો દોસ્તો આપણે અહીંયા આ જગ્યાએ બીચ પર રીલ બિલ શૂટ કરી લીધી. હવે આપણે જઈશું મરીન ડ્રાઈવ, મરીન ડ્રાઈવથી જઈશું આપણે તાજ હોટલે. અને મિત્રો તમે બ્લોગ છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે મિત્રો. હું તમને બતાવીશ આપણા ઇન્ડિયાની સૌથી મોટામાં મોટી તાજ હોટલ, બરાબર? એટલે તમે બ્લોગ છેલ્લે સુધી જોજો. અને આઈસ્ક્રીમ ખાવી છે?
આઈસ્ક્રીમ ખાઈ, આઈસ્ક્રીમ ખાઈ મારે.
હા તો મિત્રો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ જઈએ તાજ હોટલે અને મરીન ડ્રાઈવ. તો દોસ્તો તમે જોઈ શકો આપણે ફાઇનલી આ મરીન ડ્રાઈવ પર આવી ગયા છીએ. તમે જોઈ શકો નજારો કેવો, બાકી ભૂક્કા કાઢી નાખે એવો નજારો દેખાઈ રહ્યો જો તમે હે ને. બાકી મિત્રો બ્લોગ સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને આ મરીન ડ્રાઈવ પછી તાજ હોટલ ગેટવે બધા વ્યૂ મતલબ એ બધું પ્લેસ દેખાડીશ, બરાબર? એટલે તમે બ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે મિત્રો. દેખો કેવી ગાડીઓ જઈ બાકી મુંબઈની છે બારિશ. તો દોસ્ત.
મગર દેખવા જઈ રહ્યા છે, મગર મગર. ચાલ પેલી બાર બધા.